પહેલાં તો સવારે સાડા દસ વાગે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સંકલન હતું એમાં અમે તમામ ધારાસભ્યો જિલ્લા પંચાયતના પ્રમુખ હતા મોરબીને કાયદો અને વ્યવસ્થામાં કઈ રીતે માણસોને તકલીફ ન પડે એની ખૂબ ચર્ચા કરી ખૂબ વ્યવસ્થિત રીતે ચર્ચા કરી અને અત્યારે નવા એસપી આવ્યા એમને પણ ખાતરી આપીએ કે કડક હાથે કામ કરી અને ક્યાંય પણ મોરબીના પ્રજાને તકલીફ ન પડે એ આજે મિટિંગમાં ખાતરી બીજી હતી સંકલનની દર મહિને સંકલનની રીતે સંકલનમાં નવા નવા જે કામ કરવાના મોરબી જિલ્લામાં તમામ જિલ્લાના કામ એની રિવ્યુ મિટિંગ લીધી જે કામ ચાલે એ ક્વોલિટીવાળા કામ થવાનું નબળા કામ ન આપ આપશ્રી પણ ધ્યાન રાખો નબળા કામ થશે તમારું ધ્યાન દોર એટલે વિકાસના કામ પ્રજાના પૈસાના હોય છે સારા કામ થવા જોઈએ એની વાત હતી બીજું રૂટિન પ્રમાણે પ્રજાને હેરાન ન પડે મહાકાર્ડની એ કઈ રીતે કેમ્પ કરવા એની વાત હતી આજે કોર્પોરેશનની જે મિટિંગ છે સંકલન એમાં લગભગ બાર કામ આપણે દોઢેક મહિના પહેલાં કામ ચાલુ ઉદઘાટન કર્યું કામ ચાલુ થઈ જાય આવતી દસ તારીખે બીજા બાર કામ એટલે કુલ કરી અને લગભગ મહિને મહિને દસથી બાર દસથી બાર કામ ચાલુ થાય અને જે ગામડા ભાઈ રહ્યા એમાં એક એક બવે કામ ચાલુ થાય અને મોરબીમાં સારી રીતે કામ ડેવલપમેન્ટ થાય સારી રીતે બગીચા મળે સારી રીતે પાણી ચોખ્ખું મળે સારી રીતે જે આ બધા ઓકરા છે એ કઈ રીતે પાકા પાકા બનાવે ગટર આપણે મને કેનાલ રહી કેનાલ કેમ પાકી થાય આવા ઘણા બધા બ્રિજ છે ત્રણ ચાર બ્રિજ બે ત્રણ મહિનામાં ચાલુ થઈ જાય એવું એક આખું આયોજન કરતા હોય દર મહિને એનું આયોજન થાય એ રિવ્યુ કરતા હોય સરકારમાં જે જરૂરિયાત છે એ જે જરૂરિયાત છે સરકારમાં ગ્રાન્ટ લેવાની અમે સોમ મંગળ બુદ્ધ ગાંધીનગર હોય ત્યાંથી ગ્રાન્ટ લઈએ અને કામ થાય અને જે કામ થાય એ ક્વોલિટીવાળા થાય અને નિષ્ઠાથી સારું કામ થાય એની દર મહિને આ રીતે મિટિંગ લેતા હોય ટ્રાફિકમાં થોડાક પોલીસ વધારવાનું કઈ રીતે થોડુંક અને બીજું ટ્રાફિકનો તો મેન મુદ્દો બેક રિંગ રોડ કરવાના છે આજે પણ ચર્ચા થઈ અને લગભગ બે મહિનામાં એક બ્રિજ ચાલુ કરી દેશે બીજો બ્રિજ એકાદો વરા લાગશે એટલે રિંગ રોડ ખાશે પછી ટ્રાફિક લીલા પરથી રોડનું કામ ચાલુ થઈ ગયું હોય રવા લીલા પરથી સીધો રાજકોટ હાઈવે લાગે એવી રીતે પછી લીલા પરથી આમ સીધો ભરતનગર લાગે એ રીતે એટલે રિંગ રોડ થઈ જાય એટલે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય એવા પ્રયત્ન અત્યારે પણ પોલીસ વધારે મૂકી અને કઈ રીતે ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એનું આપણે સૂચન કર્યું સંકલનની બેઠક હતી જેમાં બંને ધારાસભ્યો આજે મૂર્તિને હાજર હતા એમના દ્વારા વિવિધ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી એમાં ગ્રામ્ય વિસ્તાર જે અત્યારે શહેરમાં બળેલા છે તેમાં મળતા આવકના દાખલાઓ બાબત જન્મ મરણના દાખલાઓ બાબતે ચર્ચા કરવામાં આવી સાથે સાથ જે આગામી સમયમાં પ્રોજેક્ટ્સ કોર્પોરેશન દ્વારા કરવામાં આવનાર છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી ઘણા પ્રોજેક્ટ્સ છે જે પાણીના પાઇપલાઇન અને પાણીના નેટવર્ક બાબતે મંજૂર થયેલા છે જેમાં વીસી પર અને રણછોડનગરનો સમાવેશ છે એની પણ ચર્ચા કરવામાં આવી સાથે સાથ જે રોજમરોજની સમસ્યાઓ છે જેમાં નાનું મોટું પેચવર્કની વાત પણ કરવામાં આવી સાથે જે ડ્રેનેજની ફરિયાદો છે અને ઇલેક્ટ્રિસિટીની ફરિયાદો છે જેમાં સુધારો આવ્યો છે પરંતુ હવે જે બાકી રહેતી ફરિયાદો છે એનું ત્વરિત નિરાકરણ આવે એ બાબતે પણ અમારી ટીમ સાથે આજે ચર્ચા કરવામાં આવી